મોહનવરને માન સંગાતે વેરજો. ખાલી મળતું રાખે એવું નહીં, વેર. મોહન ભગવાનને માન સાથે વેર છે. ભગવાનને આ જરાય ચલાવી ના લે, કેમ કે એમાં બધું બગડી જાય છે. મુક્તાન સાહેબ બીજી લીટી લેખી, સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભર્યું પૈસા કર અહીં ઝેરજો. બે મણ દૂધપાક હોય પણ એમાં સાપની લાર પડે, બધું ઝેર, ટોપ ટુ બોટમ. કોઈ ગમે ત્યાંથી કાઢો તમે તો એ ઝેર થઈ જાય અને પીએ એના પ્રાણ જાય. અસલ લાગે આમ દૂધપાક, કેસરી દૂધપાક, આમ મોઢામાં પાણી આવે એવું બધું, પણ પીએ એના પ્રાણ જાય, બસ એટલું જ, બીજું કાંઈ ના થાય. બધું ભોગ થઈ જાય, બધું જ. એટલે આપણે અને આ સત્સંગમાં મોટા મોટો દોષ હોય, જે ઘણા હરિભક્તો જે પડ્યા પાછા પડ્યા છે એનું કારણ માન છે. માનમાં એ બહાના કાઢે બધા કે આમ બરાબર નથી, આમ નથી, આ હરિભક્ત આવા છે, આવા છે, પણ મૂળમાં માન છે, એને ખબર પડતી નથી. એટલે માન હોય, જે નિર્માનીપણે વર્તે તો બધું સારું થાય, બધે દિવ્યતા દેખાય, બધા બધાનું ગુણ ગ્રહણ કરે, બધું જ એનું ગાડું સૌરું ચાલે. અને ઓલાને માન હોય એને મનમાં એવું જ રહ્યા કરે, આ બધું કેમ છે, આમ છે, તેમ છે. એ સત્સંગી હોય, બધું નિયમ ધર્મ બધું પાળતો હોય, પણ જે માન માનને લીધે બધું એનું બગડી જાય. મનમાં જો તમને ગમે એટલી ગૂંચવણ મૂંઝવણ થતી હોય ને, તપાસી જુઓ, માન મૂળમાં હોય, મૂળમાં માન હોય, એ બધું બગાડતું હોય, આપણને સુખ ના આપે દે સત્સંગમાં. અને નિર્માનીપણે વર્તે તમે દંડવટ કરે, બધા હરિભક્તોને દંડવટ કરે, એની ઈચ્છા થાય, બધાની સેવા કરવાનું મન થાય, બધાને રાજી રાખવાનું મન થાય, અને જરાક માન આવ્યું બધું બગાડે. તો જો આપણે આ ખાસ ધ્યાનમાં રાખવું, સત્સંગ કરીએ છીએ પણ માન ના આવી જાય એ ધ્યાન રાખવું. અને એ એને માન તો આવે, ના આવે એવું નથી, પણ દાબી દેવું અને ચોર સમજવો માનને, રોજ યાદ કરવું. જો યોગી બાપાએ કેવી પ્રાર્થના કરી છે, ગમે તેવા હરિભક્તો હોય, ગમે તેવા, હવે લિમિટ મૂકી નહીં, ગમે તેવા, પણ તેને માથાના મુકટ માનીએ. આપણે પગના તળિયા નથી માનતા. અને યોગી બાપા તો વર્ત્યા છે, પ્રમુખ સ્વામી વર્ત્યા છે. એ ખાલી કહેવાની વાત નથી, આપણે તો વિચાર કરીએ વર્તાને. હાલો તો વર્તા ચોવીસ કલાક નિર્માનીપણે, જરાક પણ માન ના આવે. અને પ્રમુખ સ્વામી તો કેટલી વાર માફી માગી છે, એમનો વાંક નહીં, કોઈ ગુનો નહીં, તો એ જાહેરમાં બીજા વતી માફી માગે કે અમારા સેવકો છે, આમ છે તેમ છે, એમના વતી હું માફી માગું છું. એટલે આવો સ્વભાવ રાખીએ આપણે તો કામ થઈ જાય. આપણે અક્ષરધામ માન રહિત હોઈએ તો તમને એકદમ એન્ટ્રી મળી જાય. મહારાજ કહે welcome welcome કરીને તમે આવી ગઈ. એને જરાક માન હોય ને મહારાજ મોડું ફેરવી નાખે, તું તારા ઘરનો મોટો, આવું કરી જાય. તો આપણે આવા સ્વભાવ રાખવા. સત્સંગમાં ખાસ માન રાખવું જ નહીં, ભયંકર છે, બધું બગાડી, કામ બધા બગાડી નાખે અને બધું આપણને સુખ ના આવે, ચેન ના પડે, અંતરમાં બળતરા રહ્યા જ કરે, બધાને બધાનો અવગુણ લયા કરે. તો જે આપણે આવી સરસ સત્સંગ મળ્યો છે, મહારાજ સ્વામી પધાર્યા છે, કોઈ દિવસ પધારે નહીં ને આપણે કોઈ દિવસ જોગ ના થાય કે આ હાથીને કે આ કીડી એવું, પણ ભગવાન આવ્યા પધાર્યા, એમને જે આખું આયોજન કર્યું છે એટલે એમાં અંદર ભરી જવું.